Gir Somnath જિલ્લામાં બિનઅધિકૃત ખનન સામે મોટું એક્શન. કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાય અને ભૂસ્તર શાસ્ત્રીશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ ખાણ અને ખનીજ કચેરીની ટીમે મોજે તાલાળા તાલુકાના ઉમરેઠી ગામમાં મોરમના ગેરકાયદેસર ખનન પર છાપો મારી કાર્યવાહી હાથ ધરી છે. તપાસ દરમિયાન એક જેસીબી મશીન અને બે ટ્રેક્ટર ઝડપાયા હતા. બે ટ્રેક્ટર સામે કુલ રૂપિયા પંચોતેર હજારનો દંડ નિયમ મુજબ વસૂલ કરાયો છે, જ્યારે જેસીબી મશીનની દંડકીય પ્રક્રિયા નિયમ અનુસાર ચાલુ છે. આ ઉપરાંત સુત્રાપાડા, તાલાળા અને વેરાવળ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ત્રણ વાહનો બિનઅધિકૃત રીતે ખનીજ વહન કરતા ઝડપાયા હતા અને રૂપિયા ત્રણ લાખ અડસાઠ હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. આ રીતે કુલ મળીને ચાર લાખ તેતાલીસ હજાર રૂપિયાની દંડ વસૂલાત નોંધાઈ છે. જિલ્લામાં બિનઅધિકૃત ખનન સામે સઘન અભિયાન સતત ચાલુ રહેશે તેમ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા યાદીમાં જણાવેલ છે. V I Jikani, Chief Editor, Rajvansh News.